નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. સોમવારે પાકિસ્તાને વધુ એક મિસાઇલનું ટેસ્ટિંગ કર્યું. પાકિસ્તાની સેનાએ કહ્યું કે આ મિસાઇલની રેન્જ 120 કિલોમીટર છે. આ પહેલા 3જી મેના રોજ પાકિસ્તાને કહ્યું હતું કે અમે બેલેસ્ટિક મિસાઇલ અબ્દાલીનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું છે. આ મિસાઇલની મારક ક્ષમતા 450 કિલોમીટર છે. તો બીજી તરફ વાયુસેનાના વડાએ પ્રધાનમંત્રી મોદીને યુદ્ધની તૈયારીઓ વિશે માહિતી આપી હતી. રવિવારે યોજાયેલી બેઠકમાં એર ચીફ માર્શલ એપી સિંહે PMને જણાવ્યું હતું કે એરફોર્સ એલર્ટ પર છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર એપી સિંહે કહ્યું કે પશ્ચિમી સરહદ પર સંરક્ષણ નેટવર્ક પણ હાઈ એલર્ટ પર છે અને રાફેલ જેવા ફાઇટર જેટ પણ તૈયાર છે. આ દરમિયાન સુરક્ષા દળોએ સોમવારે જમ્મુ કાશ્મીરના પૂંછમાં એક આતંકવાદી ઠેકાણું શોધી કાઢ્યું. અહીંથી 5 એલઈડી, વાયરલેસ સેટ અને કેટલાક કપડાં પણ મળી આવ્યા છે. આ છુપાવવાનું સ્થળ પૂંછના સુરનકોટના મારહોટ ગામમાં મળી આવ્યું હતું. સુરક્ષા દળોનું કહેવું છે કે આ આતંકવાદીઓ માટે છુપાયેલું સ્થાન છે. આ ઘટના બાદ શ્રીનગર સેન્ટ્રલ જેલ અને જમ્મુની કોટ બલવાલ જેલમાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. ઘણા આતંકવાદીઓ ત્યાં કેદ છે, જે હુમલાઓમાં મદદ કરે છે. ગુપ્તચર માહિતી બાદ આ પગલું લેવામાં આવ્યું છે. જમ્મુ કાશ્મીર વહીવટીતંત્રે ચિનાબ નદી પરના બગલીહાર અને સલાલ ડેમના દરવાજા બંધ કરી દીધા છે. એમાંથી પાણી પાકિસ્તાન જતું હતું. પહેલગામ હુમલા બાદ ભારતે સિંધુ જળ સંધિ રદ કરી દીધી છે, જેનાથી પાકિસ્તાન સરકાર નારાજ છે. એનઆઈએ જમ્મુની કોટ બિલાવલ જેલમાં લશ્કરના ઓવરગ્રાઉન્ડ વર્કર્સ નિસાર અહેમદ અને મુશ્તાક હુસૈનીની પૂછપરછ કરી છે. બંને પહેલગામ હુમલાના શંકાસ્પદ છે. આ બંનેની 2023માં ડાંગરીમાં થયેલા આતંકવાદી હુમલામાં પણ ધરપકડ કરાઈ હતી. તેમણે આ હુમલામાં આતંકવાદીઓને પણ મદદ કરી હતી. એવી શંકા છે કે બંને ઓવરગ્રાઉન્ડ વર્કરોએ પહેલગામ હુમલામાં પણ આતંકવાદીઓને મદદ કરી હતી.